આકાશવાણી સમાચાર સુકેશ ગુપ્તા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શાંતિ તથા સમૃદ્ધિ સાથે ભારતના નિર્માણ માટે એકતા કેળવવા તથા સાથે મળીને કામ કરવાની અપીલ કરી છે. બિહાર વિધાનસભાની ચોરાણું બેઠકોની ચૂંટણી તથા કર્ણાટકમાં બે અને ગુજરાત વિધાનસભાની આઠ બેઠકોની મંગળવારે યોજાનારી પેટા ચૂંટણી માટેના જાહેર પ્રચારનો આજે છેલ્લો દિવસ છે. વિદેશમંત્રી એસ જયશંકરે જણાવ્યું છે કે ભારત કોવિડ ઓગણીસ રોગચાળા પછીની પરિસ્થિતિમાં વધુ સક્રિય ભૂમિકા ભજવશે. કેન્દ્ર સરકારે ગુજરાત સહિત નવ રાજ્યોમાં અત્યાર સુધીમાં એકસો સત્તાણું લાખ મેટ્રીક ટન ડાંગરની ખરીદી કરી છે. હવે સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શાંતિ તથા સમૃદ્ધિ સાથે ભારતના નિર્માણ માટે એકતા કેળવવા તથા સાથે મળીને કામ કરવાની અપીલ કરી છે. ગઈકાલે ગુજરાતમાં કેવડિયા ખાતે એકતા દિવસની ઉજવણીના મુખ્ય સમારોહમાં તેમણે કહ્યું કે આતંકવાદના લીધે ઘણા નિર્દોષોએ પ્રાણ ગુમાવ્યા છે. શ્રી મોદીએ આતંકવાદ સામેની લડતમાં સાથે મળીને કામગીરી કરવા વિશ્વ આલમને અનુરોધ કર્યો હતો. અગાઉ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર પટેલની ભવ્ય પ્રતિમાને પુષ્પાંજલિ ચઢાવીને સરદારશ્રીની એકસો પિસ્તાલીસમી જયંતિ નિમિત્તે તેમને ભાવભીની અંજલિ આપી હતી તથા રાષ્ટ્રીય એકતા દિવસની પરેડની સલામી ઝીલી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે કેવડિયા ખાતે દેશની પ્રથમ સી પ્લેન સેવાનું ઉદઘાટન કર્યું હતું. તેઓ જ સી પ્લેનમાં કેવડિયાથી બેસીને બપોરે અમદાવાદ આવી પહોંચ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં આકાર પામેલા સત્તર પ્રોજેક્ટનું લોકાર્પણ અને નવા ચાર પ્રોજેક્ટનો શિલાન્યાસ વિધિ કર્યો હતો, જેમાં આરોગ્ય વન, એકતા mall, jungle safari, children nutrition park અને જળ સલેગા કરાવતી ક્રૂઝ સેવા મુખ્ય છે. બિહાર વિધાનસભાની ચોરાણું બેઠકોની ચૂંટણી તથા કર્ણાટકમાં બે અને ગુજરાત વિધાનસભાની આઠ બેઠકોની મંગળવારે યોજાનારી પેટા ચૂંટણી માટેના જાહેર પ્રચારનો આજે છેલ્લો દિવસ છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ બિહારના છપરા ખાતે ચૂંટણી સભાને સંબોધન કરતા રાજ્યના વિકાસ માટે નીતિશકુમારની આગેવાની હેઠળ એનડીએને મત આપવા મતદારોને અનુરોધ કર્યો છે. પ્રધાનમંત્રીએ ગયા વર્ષે પુલવામા હુમલાની ઘટનામાં વિપક્ષે અપનાવેલા વલણની ટીકા કરી હતી. બિહારમાં વિધાનસભાની ચૂંટણી માટે બીજા તબક્કાનું ચૂંટણી માટેનું પ્રચાર કાર્ય આજે સાંજે સમાપ્ત થશે. આ તબક્કામાં સત્તર જિલ્લાની ચોરાણું બેઠકો પર મંગળવારે મતદાન થશે. બીજા તબક્કામાં એકસો છેતાલીસ મહિલાઓ સહિત એક હજાર ચારસો ત્રેસઠ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. કર્ણાટકમાં સીરા અને આર આર નગર વિધાનસભા બેઠક પર ત્રીજી નવેમ્બરે યોજાનાર પેટા ચૂંટણી માટેનો પ્રચાર અભિયાન આજે સાંજે સમાપ્ત થશે. ચૂંટણી પંચે સીરામાં ત્રણ હજાર આઠસો સુડતાલીસ અને આર આર નગર વિધાનસભા ક્ષેત્રમાં નવ હજાર પાંચસો પંદર ચૂંટણી કર્મચારીઓ રાખ્યા છે. કોવિડ મહામારીને ધ્યાનમાં રાખીને મતદાતાઓ માટે વિશેષ વ્યવસ્થા કરાઈ છે.
ગુજરાત વિધાનસભાની આઠ બેઠકોની મંગળવારે યોજાનારી પેટાચૂંટણીમાં જાહેર પ્રચાર આજે સાંજે પૂરો થશે. જાહેર પ્રચારનો સમય પૂરો થતાં ઉમેદવારો મતદારોનો સીધો સંપર્ક કરીને મતદારોને રીઝવવાના પ્રયાસ કરશે. આજે ચૂંટણી પ્રચારના આખરી તબક્કામાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ગઢડા વિધાનસભા બેઠકના ઉમેદવારના સમર્થનમાં આજે બપોરે ત્રણ વાગે રણિયાળા ગામે પાટીદાર સમાજના અગ્રણીઓ, શ્રેષ્ઠીઓ સાથેની બેઠકમાં હાજર રહેશે. કોરોનાની પરિસ્થિતિના લીધે મંગળવારે યોજાનાર મતદાન વખતે ખાસ તકેદારી રખાશે. ઉલ્લેખનીય છે કે ગુજરાત વિધાનસભાની અબડાસા, મોરબી, ગઢડા સહિત આઠ બેઠકોની પેટાચૂંટણી મંગળવારે યોજાઈ રહી છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ, આંદામાન નિકોબાર, લક્ષદ્વીપ અને પુદુચેરીના સ્થાપના દિવસ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે એક ટ્વીટ સંદેશામાં જણાવ્યું છે કે દેશને ગૌરવ અપાવવા માટે દરેક રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો શાંતિ અને સમૃદ્ધિના ઉદાહરણરૂપ બની રહેશે. ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ જણાવ્યું છે કે આ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક અને ભૌગોલિક વિવિધતાનું પ્રતિનિધિત્વ કરે છે અને તેઓએ તેમના કુદરતી અને માનવ સંસાધનો દ્વારા દેશને સમૃદ્ધ બનાવ્યો છે. પ્રધાનમંત્રીએ કેરળના નાગરિકોને શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે કેરળ આખા વિશ્વમાં લોકપ્રિય પર્યટન સ્થળોમાં સ્થાન પામ્યું છે અને કેરળના લોકોએ ભારતના વિકાસમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. ભારતીય ઇતિહાસમાં હરિયાણાનું મહત્વ દર્શાવતા તેમણે જણાવ્યું કે હરિયાણા સમૃદ્ધિ અને પ્રગતિનું પ્રતીક છે, જે હંમેશા પ્રગતિના નવા લક્ષ્યાંક હાંસલ કરે છે. છત્તીસગઢને પ્રાચીનકાળથી વિવિધ સંસ્કૃતિઓના કેન્દ્ર તરીકે ગણાવી તેના વિકાસની આશા વ્યક્ત કરી હતી. ઉપરાંત તેમણે આજે સ્થાપના દિવસ ઉજવી રહેલા અન્ય રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નાગરિકોની સમૃદ્ધિ માટે શુભેચ્છાઓ પાઠવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આ કોરોના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
વિદેશમંત્રી એસ જયશંકરે જણાવ્યું છે કે ભારત કોવિડ ઓગણીસ રોગચાળા પછીની પરિસ્થિતિમાં વધુ સક્રિય ભૂમિકા ભજવશે. ગઈકાલે સાંજે આકાશવાણી દ્વારા આયોજિત એક કાર્યક્રમ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે ભારત આફ્રિકા અને કેરેબિયન દેશો સહિત દક્ષિણ પ્રશાંત સુધીના દેશો સાથે પોતાના સંબંધો સુદૃઢ બનાવશે. તેમણે જણાવ્યું કે દવા નિર્માતા દેશ તરીકે ભારતે કોવિડ રોગચાળા દરમિયાન એકસો પચાસ દેશોને દવાઓ મોકલી છે. ભારત તેના પાડોશી દેશો સાથે વેપાર અને સંપર્ક સુવિધા વધારશે. ઉપરાંત આતંકવાદને નાથવા ક્ષેત્રીય સંબંધો ગાઢ બનાવશે.
તેમણે સરદાર પટેલને અખંડ ભારતના શિલ્પી તરીકે યાદ કરી આત્મનિર્ભર ભારતની સંકલ્પના સાકાર થવાની આશા વ્યક્ત કરી હતી. કેન્દ્ર સરકારે ગુજરાત સહિત નવ રાજ્યોમાં અત્યાર સુધીમાં એકસો સત્તાણું લાખ મેટ્રિક ટન ડાંગરની ખરીદી કરી છે, જે ગયા વર્ષે આ જ સમયગાળામાં કરાયેલી ડાંગરની ખરીદીની સરખામણીએ ત્રેવીસ પોઈન્ટ તેતાલીસ ટકાનો વધારો દર્શાવે છે. કેન્દ્રીય ગ્રાહક બાબતોના મંત્રાલયની યાદીમાં જણાવ્યા પ્રમાણે ખરીફ ઋતુની પાકોની સરકાર દ્વારા કરાયેલી ખરીદીના લીધે સોળ લાખ બાસઠ હજારથી વધુ ખેડૂતોને લાભ થયો છે. એવી જ રીતે કેન્દ્ર સરકારે ગુજરાત સહિત દસ રાજ્યોમાંથી ટેકાના ભાવે પિસ્તાલીસ લાખ દસ હજાર મેટ્રિક ટન કઠોળ અને તેલીબિયાની ખરીદીને મંજૂરી આપી છે. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર એકાણું પોઈન્ટ ચોપન ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં અઠ્ઠાવન હજાર છસો ચોર્યાસી દર્દીઓ સાજા થતાં કોવિડને માત આપનાર લોકોની સંખ્યા ચુંમોતેર લાખ એકાણું હજારથી વધુ થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના છેતાલીસ હજાર નવસો ત્રેસઠ નવા કેસ નોંધાતા કુલ કેસોની સંખ્યા એક્યાસી લાખ ચોર્યાસી હજારથી વધુ થઈ છે. અત્યારે દેશમાં એક્ટિવ કેસ પાંચ લાખ સિત્તેર હજાર છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના ચારસો સિત્તેર દર્દીઓના મોત થતાં કુલ મૃત્યુઆંક એક લાખ બાવીસ હજાર એકસો અગિયાર થયો છે. તમિળનાડુના કૃષિમંત્રી આર દુરાઈ કન્નુનું કોરોનાના કારણે ગઈરાત્રે ચેન્નાઈમાં અવસાન થયું છે. ગત તેરમી ઓક્ટોબરે તેમને શ્વાસ લેવામાં મુશ્કેલી પડતા ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. કોરોના લીધે મૃત્યુ પામનાર શ્રી દુરાઈ કન્નુ તમિલનાડુના ત્રીજા ધારાસભ્ય છે. દરમિયાન તમિલનાડુ સરકારે કેટલીક છૂટછાટો સાથે લોકડાઉનની અવધિ ત્રીસમી નવેમ્બર સુધી વધારી છે. તમિલનાડુ સરકારે નવમા ધોરણથી બારમા ધોરણના વર્ગો તથા કોલેજોમાં આગામી સોળમી નવેમ્બરથી શૈક્ષણિક કામગીરી શરૂ કરવાની મંજૂરી આપી છે. રાષ્ટ્રીય તબીબી પંચ એનએમસીએ સૌને પરવડી શકે તેવી તબીબી શિક્ષણ હેતુથી એમબીબીએસ પ્રવેશ નિયમોમાં ફેરફાર કર્યો છે. એનએમસીના નવા નિયમો નવી સ્થાપાનારી તબીબી કોલેજો તથા વર્તમાન કોલેજોને લાગુ થશે. નવા નિયમોમાં મેડિકલ કોલેજોમાં ઉપલબ્ધ સંસાધનોનો મહત્તમ ઉપયોગ તથા નિયમોમાં જરૂરી ફેરફારની જોગવાઈ છે. નવા નિયમોમાં મેડિકલ કોલેજની સ્થાપના માટે જમીનની જરૂરિયાત તથા સંલગ્ન હોસ્પિટલ અંગેની શરત રદ કરાઈ છે. નવા નિયમોમાં તબીબી વિદ્યાર્થીઓ માટે અદ્યતન કૌશલ્ય વિકાસ લેબની જોગવાઈ કરવામાં આવી છે. એવી જ રીતે હવેથી મેડિકલ કોલેજ શરૂ કરતી વખતે ત્રણસો બેડની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ હોવી જરૂરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શાંતિ તથા સમૃદ્ધિ સાથે ભારતના નિર્માણ માટે એકતા કેળવવા તથા સાથે મળીને કામ કરવાની અપીલ કરી છે. બિહાર વિધાનસભાની ચોરાણું બેઠકોની ચૂંટણી તથા કર્ણાટકમાં બે અને ગુજરાત વિધાનસભાની આઠ બેઠકોની મંગળવારે યોજાનારી પેટા ચૂંટણી માટેના જાહેર પ્રચારનો આજે છેલ્લો દિવસ છે.
વિદેશમંત્રી એસ જયશંકરે જણાવ્યું છે કે ભારત કોવિડ ઓગણીસ રોગચાળા પછીની પરિસ્થિતિમાં વધુ સક્રિય ભૂમિકા ભજવશે. કેન્દ્ર સરકારે ગુજરાત સહિત નવ રાજ્યોમાં અત્યાર સુધીમાં એકસો સત્તાણું લાખ મેટ્રીક ટન ડાંગરની ખરીદી કરી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.